ભરૂચ તાલુકાના ઝનોર ગામે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સહયોગ દ્વારા નેત્ર નિદાન કેમ્પ યોજાયો. ભરૂચ જિલ્લો કોર્નિયલ અંધત્વ મુક્ત મિશન 2026 હેઠળ જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સહયોગ દ્વારા આજે ઝનોર મુકામે ગ્રામજનોના આંખની તપાસ કરી આંખના નંબર અને જે પણ લાભાર્થીઓને મોતિયો ઓપરેશન તથા અન્ય કોઈ પણ સમસ્યા હોય તો તેનું વિનામૂલ્યે ઇલાજ કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના 100થી વધુ લાભાર્થીઓએ આ સેવાનો લાભ મેળવ્યો હતો. જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા ભરૂચ જિલ્લાને વર્ષ 2026 સુધીમાં કોર્નિયલ અંધત્વ મુક્ત અભિયાન હેઠળ સમગ્ર ભરૂચ જિલ્લાના વિવિધ ગામોમાં ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ધુલેરા સાહેબના સહયોગ અને માર્ગદર્શન હેઠળ સફળ કેમ્પનું આયોજન શક્ય બન્યું હતું. આ કેમ્પમાં જયાબેન મોદી હોસ્પિટલમાંથી ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ મહેશભાઈ, અલ્પેશભાઈ, તૃપ્તિબેન, ઝનોરના મેડિકલ ઓફિસર ડોક્ટર અનામિકા, ડોક્ટર ફરહીન, કૃણાલભાઈ અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંજયભાઈ તલાટી અને હેમંત ગાંધી હાજર રહી કેમ્પને સફળ બનાવ્યો.